મહેસાણાના હૃદય સમાન તોરણવાળી માતાના ચોકમાં રામ નામના શહેરીજનોના ઓતપ્રોત થઈ જતા જોવા મળ્યા હતા. સવારે નવ વાગે અહીં સુંદરકાંડ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. અહીં સ્ક્રીનની મૂકીને આખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં બાબરી ધ્વંસ વખતે બનેલી ઘટનાઓ બાદ મહેસાણા જિલ્લામાં પડેલા પડઘાઓ, બંધનું એલાન સહિતના ઘટનાને કાર્યક્રમની રીતે શાબ્દિક રીતે પત્રિકા રૂપે ઉતારીને અહીં મૂકવામાં આવેલ છે અને જે વાંચીને શહેરીજનોએ કાર સેવકોને તેમજ બાબરી ધ્વંસના વખતના સમયે યાદ કર્યો હતો. અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થયાનું સ્વપ્નને લઈને કાર સેવકોમાં જોડાયેલા મહેસાણાના લગભગ સત્તાવન કલાકારો કાર સેવકોનું સન્માન કરવા માટે આવ્યો હતા અને ત્યારે તેમાં કાર સેવકોએ બાબરી ધ્વંસ સમયના સંસ્મરણો તાજા કર્યા હતા.
ભારતની અંદર રામ ભગવાનના સ્થાપના દિવસની આજે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મહેસાણાના તોરણ માતાના ચોકમાં પણ મહેસાણાના ભક્તો આજે આજે સુંદરકાંડનું સરસ આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે સુંદરકાંડમાં અસંખ્ય રામ ભક્તો અહીંયા હાજર રહ્યા છે, ત્યારે પૂરના પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા આગળ લોકો શ્રી રામનો જયકાર કરી રહ્યા છે. Kedar Acharya, India news, Mehsana.